નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં હાલમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. કેમ કે ગુજરાતમાં મોન્સૂન ટ્રફ અને બે સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ હાલમાં ગુજરાતમાં સક્રિય છે. અને આપને જણાવી દઈએ કે છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 134 તાલુકામાં બરાબરનો વરસાદ નોંધાયો છે. તો હવે આપણે વિન્ડી મોડલની મદદથી અને હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીશું કે આવનારા સમયમાં ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેવી રહેશે. દર્શક મિત્રો, તારીખ છે 31 અને આ તમે જોઈ રહ્યા છો વિન્ડી મોડલ. આ તમે જ્યાં પણ જોઈ રહ્યા છો ગ્રીન કલરનો જે વિસ્તાર છે ત્યાં ક્યાંક ને ક્યાંક મધ્યમથી ભારે વરસાદ પડવાની સંભાવના છે. કેમ કે ગુજરાતમાં હાલમાં બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને સાથે જ એક મોન્સૂન ટ્રફ પણ ગુજરાતમાં હાલમાં સક્રિય છે. તો હવે આપણે વિસ્તારો જોઈએ તો ઉત્તર ગુજરાતથી શરૂઆત કરીએ તો પાલનપુરની આસપાસના વિસ્તારમાં વરસાદ પડવાની સંભાવના છે. તે પછી સાબરકાંઠા, તે પછી મહીસાગરમાં અને અરવલ્લીમાં પણ, અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક દાહોદ, ગોધરા, ખેડા, આણંદમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. આ પછી અમદાવાદની આસપાસના વિસ્તારમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે. વાત કરીએ સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રમાં બોટાદ છે, આ પછી સુરેન્દ્રનગર છે, આ પછી રાજકોટ છે અને ભાવનગરની આસપાસનો વિસ્તાર છે અને આ ઉપરાંત અમરેલીની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં પણ આજના દિવસે વરસાદ પડવાની સંભાવના છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની તો બરોડાની આજુબાજુના વિસ્તારમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. હવે વાત કરીએ આવતીકાલની, એટલે કે 1 સપ્ટેમ્બર છે, તો જોઈએ કે 1 સપ્ટેમ્બરના રોજ વરસાદની સ્થિતિ કેવી રહેશે ગુજરાતમાં. તો 1 સપ્ટેમ્બરે પણ ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક જે ઉત્તર ગુજરાતના જે વિસ્તાર છે, આ તમે જોઈ શકો છો રાજસ્થાન બોર્ડર સાથે જે લાગે છે જે વિસ્તારો, ત્યાં ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડવાની સંભાવના છે. તેમાં આવી ગયું છે પાલનપુર, આ પછી આવે છે સાબરકાંઠા, પછી અરવલ્લી અને જેમ જેમ આપણે નીચે તરફ આવીએ એટલે કે મધ્ય ગુજરાત તરફ આવીએ, દાહોદ, ગોધરા, આ ઉપરાંત ખેડા અને આણંદમાં પણ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડવાની સંભાવના છે. અને તે પછી દક્ષિણ ગુજરાતમાં બરોડા છે, ભરૂચ છે અને આ પછી સુરતની આસપાસના વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે આવતીકાલના દિવસે. આ તમે જોઈ શકો છો ગ્રીન કલર કે જે ભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરી રહ્યું છે આવતીકાલના દિવસે. આ પછી જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ ક્યાંક ને ક્યાંક જે વરસાદ જે છે તે ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં નરમ પડતો જશે. અને આ પછી માત્ર ને માત્ર એવું બતાવી રહ્યું છે વિન્ડી મોડલ કે દક્ષિણ ગુજરાતના અમુક જે વિસ્તાર છે, આ તમે જોઈ શકો જ્યાં જ્યાં બ્લુ રંગ છે, બરોડા છે, નીચે સુરત છે, વલસાડ છે, ત્યાં ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ પડી શકે છે. અને સૌરાષ્ટ્રમાં ક્યાંક ને ક્યાંક ગીર સોમનાથ અને આ બાજુ દેવભૂમિ દ્વારકામાં ક્યાંક ને ક્યાંક પોરબંદરનો જે વિસ્તાર છે ત્યાં ક્યાંક હળવો વરસાદ પડી શકે છે. આ બ્લુ રંગ આપણને બતાવી રહ્યો છે. હવે વાત કરીએ પરમ દિવસની એટલે કે મંગળવારની, તો મંગળવારના દિવસે જોઈએ કે ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે. તો મંગળવારના દિવસે ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક હળવા વરસાદની સ્થિતિ રહેવાની છે. વિન્ડી મોડલ આગાહી કરી રહ્યું છે કે આ જ્યાં પણ તમે બ્લુ કલર જોઈ રહ્યા છો, જેમ કે ઉત્તર ગુજરાતમાં પાલનપુર છે, મહેસાણા છે, મધ્ય ગુજરાતમાં દાહોદ છે, ગોધરા છે, આ પછી બરોડાની આસપાસના વિસ્તાર છે, સુરતની આજુબાજુના વિસ્તાર છે, સૌરાષ્ટ્રમાં આજે ગીર સોમનાથ છે, જુનાગઢ છે, પોરબંદરની આજુબાજુના વિસ્તાર છે, કચ્છમાં જે નલિયા છે ત્યાં ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરી રહ્યું છે વિન્ડી મોડલ બીજી તારીખના દિવસે. તો દર્શક મિત્રો, હવે આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીશું. આજે તારીખ છે 31 કે ગુજરાતમાં ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે અને કઈ જગ્યાએ ઓરેન્જ એલર્ટ કે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો તારીખ છે 31. હવામાન ખાતાએ મહીસાગર, પંચમહાલ અને દાહોદ માટે આજે ત્રણ જિલ્લા છે મધ્ય ગુજરાતના, તેની માટે હવામાન ખાતાએ ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કર્યું છે. તે સિવાય સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, બરોડા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી માટે હવામાન ખાતાએ યલો એલર્ટ ઇસ્યુ કરેલું છે. હવે વાત કરીએ પહેલી તારીખની, એટલે કે આવતીકાલની. તો હવામાન ખાતાએ આ પછી વાત કરીએ આવતીકાલની, તો આવતીકાલ માટે હવામાન ખાતાએ ગુજરાતના કોઈ પણ વિસ્તારમાં ન રેડ એલર્ટ આપ્યું છે ન ઓરેન્જ એલર્ટ આપ્યું છે, માત્ર ને માત્ર યલો એલર્ટ તેમના દ્વારા ઇસ્યુ કરવામાં આવ્યું છે. તો હવામાન ખાતાએ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી માટે યલો એલર્ટ ઇસ્યુ કર્યું છે. હવે વાત કરીએ પરમ દિવસની, એટલે કે બીજી તારીખની. તો બીજી તારીખના રોજ હવામાન ખાતાએ દક્ષિણ ગુજરાતના જે વિસ્તાર છે સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી માટે યલો એલર્ટ ઇસ્યુ કરેલું છે. આમ હવે આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી પણ જોઈ શકીએ છીએ અને વિન્ડી મોડલની આગાહીની મદદથી પણ જોઈ શકીએ છીએ કે બીજી તારીખથી ગુજરાતમાં જે વરસાદ હાલમાં પડી રહ્યો છે તેમાં નોંધપાત્ર ઘટાડો થઈ શકે છે. તો હાલમાં તમારું આ વરસાદને લઈને શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.